સલાબતપુરા પોલીસ મથકની હદમાં આશાપુરા માતાજીના મંદિર પાસે રોડ પર ધારાસભ્ય અરવિંદ રાણાના ભાઈને આંતરી ઝઘડો કરી તેઓના ખિસ્સામાંથી મોબાઈલ ચોરી કરી ભાગી છૂટેલા રીઢાને એસઓજીની ટીમે ઝડપી પાડી તેની પાસેથી ચોરાયેલ મોબાઈલ કબજે કર્યો હતો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે સલાબતપુરા પોલીસ મથકની હદમાં બે દિવસ અગાઉ આશાપુરા માતાજીના મંદિર પાસે રાહદારી એવા મોપેડ ધારક ધારાસભ્ય અરવિંદ રાણાના ભાઈ રમેશ રાણા સાથે દોડતો દોડતો આવી અથડાવી જઈ તેઓના ખિસ્સામાંથી મોબાઈલની ચોરી કરી ભાગી છૂટેલા રીઢા એવા આબિદ ઉર્ફે આબિદ ચીરા ઉર્ફે આબિદ ગરગુલ્લા કાદર શેખને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે બાવીસમી ઓક્ટોબરના રોજ શર્ટના ખિસ્સામાંથી મોબાઈલ મૂકી જતા રમેશ રાણાની મોપેડ આગળ આવી અકસ્માત સર્જી ઝઘડો કરી તેઓના ખિસ્સામાંથી મોબાઈલ ચોરી કરી લીધો હોવાની કબૂલાત કરી છે. તો રીઢાએ અગાઉ દસ મહિના પહેલા પર્વતપાટિયા વિસ્તારમાં રિક્ષામાં બેસેલા પેસેન્જરના ખિસ્સામાંથી પણ મોબાઈલ ચોરીઓની કબૂલાત કરી હતી અને પોતે તે ગુનામાં વોન્ટેડ હોવાની કબૂલાત કરી છે. હાલ તો એસઓજીની ટીમે આરોપીનો કબજો સલાબતપુરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Azhar Qureshi, G twenty news.